જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, આજે વાત કરીશું રક્ષાબંધન વિશે. પવિત્રમાં પવિત્ર કોઈ સંબંધ હોય ને તો એ છે ભાઈ બહેનનો સંબંધ. તો આજે વાત કરવી છે રક્ષાબંધન વિશે. રાખડી એ ધાગો નહીં, એ પ્રેમ છે, વિશ્વાસ છે, આ બહેનના નયનમાં વસેલો આશ છે. રક્ષાબંધન એ માત્ર ભાઈ બહેન વચ્ચેનો તહેવાર નથી, પણ એ અદૃશ્ય લાગણીઓનું પવિત્ર બંધન છે, જ્યાં એક બહેન રાખડી બાંધીને ભાઈ પાસેથી ઐશ્વર્ય નહીં પણ દીર્ઘાયુષ્ય અને સારું સ્વાસ્થ્ય માગે છે. જ્યાં ભાઈ પણ વસન આપે કે તે માત્ર પોતાની જ નહીં પણ સમાજની દરેક બહેનની રક્ષા કરશે. પૌરાણિક કથા અનુસાર બલિરાજા પાસે ભગવાન વિષ્ણુ રહેતા હતા, ત્યારે લક્ષ્મીજીએ તેમને રાખડી બાંધી હતી અને તે ભાઈ બનાવી. આ રીતે ભાઈ બહેનના પવિત્ર સ્નેહને ઉજવવાની પરંપરા બની. આજે જ્યારે યુવાનો પરંપરાની સાથે ટેકનોલોજીના માર્ગે ચાલે છે ને, ત્યારે ઘણું દુઃખ થાય છે. સંબંધો માત્ર ફોટા કે મેસેજથી નહીં પણ લાગણી અને જવાબદારીથી જીવાય છે. અને આજના સમયમાં રક્ષાબંધનનું સાચું સ્વરૂપ ત્યારે સાબિત થાય જ્યારે ભાઈ બહેનને આખી જિંદગી માનસિક, શારીરિક અને સામાજિક રક્ષાનું વસન આપે અને દરેક યુવક સમાજની દરેક બહેનનું સન્માન અને સલામતી માટે ઊભો રહે, તો જ ખરા અર્થમાં રક્ષાબંધન ઉજવ્યું ગણાય. રક્ષાબંધન એટલે ભાઈ બહેનના પ્રેમનો તહેવાર. આ દિવસે બહેન ભાઈના હાથ પર રાખડી બાંધે છે અને તેના દીર્ઘાયુષ્ય માટે ખુશી અને તેનું ભલું થાય તે માટે ભગવાન પાસે પ્રાર્થના કરે છે. ભાઈ પણ તેમને વસન આપે છે કે હું તારી આખી જિંદગી રક્ષા કરીશ. એક પ્રસંગ દ્રૌપદીનો યાદ કરીએ કે જ્યારે દ્રૌપદી કૃષ્ણના હાથમાંથી લોહી નીકળતું હોય ને, ત્યારે દ્રૌપદી પોતાની સાડી ફાડી અને કૃષ્ણને હાથે બાંધે છે. ત્યારે શ્રી કૃષ્ણ તેને વસન આપે છે કે જ્યારે પણ તને જરૂર પડશે ને, હું તારી રક્ષા કરવા આવી જઈશ. એ રક્ષાબંધનની શરૂઆત હતી. એક રાણી કર્ણાવતી અને હુમાયુનો પણ પ્રસંગ છે કે રાણી કર્ણાવતીએ હુમાયુને રાખડી મોકલેલી. હુમાયુ એક મુસલમાન હતો, પણ રાખડી જોઈને ભાઈ બની ગયો અને રાણીના રાજ્યને બસાવ્યું. આજના દિવસે બહેનને પૈસા, કપડાં કે ઘરેણાની લાલચ નથી. તે તો ભગવાન પાસે એટલું જ માગે છે કે મારો ભાઈ હંમેશા ખુશ રહે, સ્વસ્થ રહે અને ખરા માર્ગ પર ચાલે. આજનો યુવાન મોબાઈલ, ફેશન અને પ્રવૃત્તિમાં ભૂલી જાય છે કે જીવનમાં સંબંધો કેટલી મોટી વાત છે. રક્ષાબંધન યાદ અપાવે છે કે તમારું કામ છે કે દરેક બહેન, પોતાની હોય કે બીજાની, તેની રક્ષા કરવી એને ઇજ્જત આપવી એ ખરા ભાઈનો ધર્મ છે. દરેક યુવકે સૈનિકની જેમ સમાજની બહેનો માટે રક્ષક બનવું જોઈએ. એકવાર એક બહેને ભાઈને રાખડી બાંધી ત્યારે પોતાના ભાઈ પાસેથી તે પૈસા ન માગ્યા કે કોઈ મોટી ભેટ ન માગી, પણ તેણે પોતાના ભાઈને કહ્યું કે મારે તારી એક જ ભેટ જોઈએ છે કે તું દારૂ નહીં પીવે, તું કોઈ વ્યસન નહીં કરે અને તારું સ્વાસ્થ્ય છે તે બગડે નહીં તેની તું પૂરેપૂરી કાળજી રાખીશ અને મારાથી કદી તું જૂઠું નહીં બોલે અને મમ્મી પપ્પાનું ક્યારેય અપમાન નહીં કરે. એ મારા માટે અણમોલ ભેટ છે. હરેક બહેને પોતાના ભાઈ પાસેથી પોતાનું સ્વાસ્થ્ય માગવું જોઈએ, તેનું સ્વાસ્થ્ય સારું રહે એવી ભેટ માગવી જોઈએ. રક્ષાબંધન હવે ફક્ત ઘરમાં નહીં ઉજવાતો, તો સૈનિકો, પોલીસ ભાઈઓને અને ડૉક્ટર્સને પણ રાખડી બાંધે છે, કેમ કે તેઓ પણ તમારું રક્ષણ કરે છે, અમારા ભાઈ જેવા છે. આજના દિવસે બહેન ભાઈને રાખડી બાંધે છે અને મંત્ર બોલે છે કે મારો ભાઈ નિરોગી રહે, સુરક્ષિત રહે અને હંમેશા દેશ અને સંસ્કૃતિની રક્ષા કરે. રક્ષાબંધનનો અર્થ છે એક એવો તહેવાર ઘર માટે જ નહીં પણ સમાજની બહેનો માટે પણ જવાબદારી લ્યો છો. દુઃખી હોય તો તેને મદદ કરો અને કંઈક શોષણ થતું હોય તો અવાજ ઉઠાવો. હંમેશા પોતે સાસા માર્ગ પર ચાલો. સાસો ભાઈ અને સાસુ રક્ષાબંધન તે જ છે. રાખડી એ રાખડી નહીં રહે જ્યારે ભાઈ પોતે સાસો માણસ બનશે. રક્ષાબંધન એટલે પ્રેમ, જવાબદારી અને જીવનભર બહેનની રક્ષા કરવાનું વસન. એક રાખડી એક વસન. બહેન ભાઈ પાસેથી એક વસન લે છે કે હું હંમેશા તારી સાથે છું અને સમાજમાં દરેક બહેન સુરક્ષિત રહે તે માટે રક્ષક બનીશ. જો આવી રીતે રક્ષાબંધન ઉજવીએ ને તો ખરા અર્થમાં રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો ગણાય. બાકી તો અત્યારે ફોટા અને સારા દેખાડા પૂરતો જ તહેવાર ઉજવાય છે. આજના દિવસે મારી તમામ બહેનોને વિનંતી છે કે જો ભાઈ પાસેથી ભેટ લેવી હોય ને તો તમે જે કંઈ ખરાબ વ્યસન છે ને તે મુકાવો, તે જ અણમોલ ભેટ છે. આજના દિવસે જો તમે તમારા ભાઈને સુખી અને આજીવન નિરોગી રાખવા માંગતા હોય ને તો આ જ ખરો અવસર છે. મને વિશ્વાસ છે કે આજના દિવસે તે તમને નિરાશ નહીં કરે. બધા ભાઈ નિરોગી રહે, સુખી રહે અને પોતાના પરિવાર અને દેશ અને સંસ્કૃતિની રક્ષા કરે તેવી શુભકામના સાથે હેપી રક્ષાબંધન. બધા મારા ભાઈઓને હેપી રક્ષાબંધન. ભગવાન બધાને સુખી રાખે, નિરોગી રાખે તેવી પ્રાર્થના. જય માતાજી.